તો ભરૂચના ભીડભંજન વિસ્તારમાં આવેલી હનુમાનજી મંદિર અને સામે આવેલી હજરત પીર સૈયદ નવાબ સુલતાન બાવાની દરગાહના પટાંગણમાં કોમી એકતાની મિસાલો આપતા સમા કોઠા પાપડીનો મેળો યોજાયો. દર વર્ષે માગશર માસના પહેલા ગુરુવારે આ મેળો યોજાય છે. છેલ્લા 400 વર્ષથી આ પરંપરા જારી છે. તમામ કોમના લોકો ભીડભંજન હનુમાન દાદાના અને હજરત પીર સૈયદ નવાબ સુલતાન બાવાની દરગાહમાં દર્શન કરી ધન્ય થાય છે.
જે આ માગસર મહિનાનો મેળો ભરાય છે કોઠા પાપડીનો, જે સામે દરગાહ છે ને આ ભીડભંજન દાદાનું મંદિર છે, એ બંદો તરીકે આ માગસર મહિનામાં પૂંજાય છે. હિન્દુ મોમેડન એકતા રહીને પૂજન થાય છે. સામે દરગાહ છે, આ મંદિર છે. હર માગસર મહિનામાં લોકો બાધા લઈને જાય છે. દરગાહના મંદિરે અવશ્ય પૂજન થાય છે. એમની મનોકામના આશા પૂરી કરે છે.
जो मेले को कोठा पापड़ी का मेला, पापड़िया मेला बोलते हैं। यहाँ हर कौम का आदमी आता है और यहाँ हिंदू मुस्लिम एकता के रूप में ये मेला भराता है ऐतिहासिक। और यहाँ लोग अपनी हर मुराद मानता लेकर आते हैं और यहाँ पर ढेबरा प्रसादी चढ़ाते हैं और यहाँ की प्रसादी लेते।